Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના પુણા વિસ્તારમાંથી ફરી એકવાર બાળ મજૂરીના કેસમાં મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. પુણા પોલીસ સ્ટેશનની ટીમે ખુફિયા માહિતીના આધારે રેડ ચલાવીને શ્રમમાં ફસાયેલ સગીર બાળકોને મુક્ત કરાવ્યા. પુણા વિસ્તારમાં કેટલાક ઇસમો સગીર વયના બાળકો પાસેથી લાંબા સમય સુધી મજૂરી કરાવતા હતા. બાળકોને યોગ્ય ભથ્થું આપ્યા વિના વધુ કલાકો સુધી કામ કરાવવામાં આવતું હતું અને તેમના હકોનું ઉલ્લંઘન થતું હતું. પુણા પોલીસે વ્યવસ્થિત યોજના પ્રમાણે ઓપરેશન ચલાવી અને સ્થળ પર તાત્કાલિક રેડ કરી. આ દરમિયાન કુલ છ સગીર બાળકોને મજૂરીના ચુંગાલમાંથી મુક્ત કરાયા છે. આ કેસમાં પોલીસ દ્વારા દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડ નામના બે ઇસમોની અટકાયત કરવામાં આવી છે. બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.